જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, દાંતીવાડા ડેમના સાંજના સાત વાગ્યાના સમાચાર. મિત્રો, બનાસકાંઠાના જિલ્લાના ખેડૂતો માટે દાંતીવાડા ડેમમાંથી સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે. મિત્રો, આજરોજ મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમની સપાટી છસો ફૂટને પાર પહોંચી છે. મિત્રો, આવનારા સમયમાં દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વરસાદ વધુ થાય તો દાંતીવાડા ડેમના દરવાજા ખોલવાની શક્યતા રહેલી છે. મિત્રો, આજરોજ દાંતીવાડા ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં સત્યાસી પોઈન્ટ દસ ટકા ભરાઈ ગયેલ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના અત્યાર સુધીના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલમાં તમને ત્રણેય ડેમ વિશે માહિતી મળી રહેશે.